અબડાસા સાંઘી અદાણી ઇન્ડસ્ટ્રીઝના કમૅચારીઓની હડતાલ સમેટાઈ. અદાણી ગ્રુપની સાધી સિમેન્ટ એકમના છેલ્લા 3 દિવસથી કામદારોએ ટૂલ ડાઉન કરીને વિવિધ માંગણીઓ સાથે હડતાલ પર ઉતર્યા હતા, જેમાં રવિવારે બપોર બાદ કંપનીએ મૌખિક માંગ સ્વીકારતા કામદારો શિફ્ટ મુજબ કામ ઉપર ચડી ગયા હતા. કંપની અને કામદારો વચ્ચે સેતુરૂપ ભૂમિકામાં કચ્છ જિલ્લા મજદૂર સંઘ મહત્વની ભૂમિકા ભજવી હતી, જેમાં સર્વપ્રથમ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ પ્રભારી અને ગુજરાત મીડિયા પ્રભારી રાજેન્દ્રસિંહ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ શનિવારે કચ્છ જિલ્લા મજદૂર સંઘના મંત્રી જિજ્ઞેશગીરી ગોસ્વામી દ્વારા કર્મચારીઓ સાથે અબડાસા મામલતદારને 7 માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને બીજા દિવસે કંપનીના અધિકારીઓ સાથે સમાધાન માટે બેઠક યોજવામાં આવી હતી, જેમાં કર્મચારીઓની 5 માંગણીઓ મૌખિક રીતે કંપનીએ સ્વીકારી હતી. ત્યારે સુખદ સમાધાન બાદ ચોથા દિવસે હડતાલ સમેટાઈ હતી. આ સમાધાન બેઠકમાં કંપનીના અધિકારીઓમાં જેનિલ પુરોહિત, સંજય વશિષ્ઠ, નાગેન્દ્ર સાહેબ, તિવારી સાહેબ, વિવેક મિશ્રા અને કામદારોમાંથી વિનોદ મહારાજ, સત્તારભાઈ તેમજ ભરત પરમાર અને તખતમલ વચ્ચે બેઠક યોજવામાં આવેલ અને સુખદ સમાધાન થતાં હડતાલ પર બેઠેલા સૌ કામદારો વતી ભગીરથ વૈષ્ણવે અદાણી ગ્રુપના ગૌતમ અદાણી સાથે કંપનીના સિનિયર અધિકારી, કલેક્ટર તેમજ પોલીસ તંત્ર, સ્થાનિક આગેવાનો અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Bharat માતા કી. હું ભગીરથ વૈષ્ણવ, અદાણી સિમેન્ટ સાંઘી ઇન્ડસ્ટ્રી લિમિટેડના કર્મચારી તથા આજે અમારો ધરણાનો ચોથો દિવસ છે અને જ્યાં સવારે 9 વાગ્યાથી લઈને અત્યાર સુધી મેનેજમેન્ટના ટોપ મેનેજમેન્ટ સાથે અમારો સમાધાન માટે વાર્તાલાપ થઈ. એમાં અમને મૌખિક રીતે સમાધાન અમારી સાત માંગોમાંથી પાંચ માંગોને માની છે. હું 300 કર્મચારીઓ વતી ગૌતમ અદાણી સાહેબને અને કલેક્ટર સાહેબને પણ આભાર માનું છું તથા પ્રિન્ટ મીડિયા તથા ઇલેક્ટ્રોનિક મીડિયાનો પણ સહકાર મળેલ છે. ફરીથી હું અદાણી સાહેબને, અદાણી મેનેજમેન્ટ સાહેબને, અદાણી મેનેજમેન્ટનો આભાર માનું છું તથા આપણા શ્રમ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય અને શ્રમ અધિકારી શ્રી કેન્દ્રને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એમના અમે 4 દિવસની અંદર પોલીસ તંત્રનો પણ સાથ સહકાર મળેલ છે. ભારતીય મજદૂર સંઘ પ્રદેશ અને ભારતીય મજદૂર સંઘ કચ્છ જિલ્લાના એનો પણ સહકાર મળેલ છે. તેમના પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી ગૌતમ અદાણી સાહેબ અને તમામ ગૌતમ અદાણી સાહેબને છેવાડાના નાના કર્મચારીઓનો અવાજ સાંભળી ને અમારી વાર્તા ટોપ મેનેજમેન્ટ સાથે કરાવીને અમારું જે સમસ્યાઓ હતી એનો સુખદ નિરાકરણ કાઢ્યો છે, એને બદલ હું એમનો આભાર માનું છું.